નમસ્કાર મિત્રો, તો મારા બધા ખેડૂત ભાઈઓના વિડીયોની અંદર સ્વાગત છે. અને મિત્રો, આજે આપણે વાત કરવાની છે એરંડાની હાઈટ વિશે. એટલે કે મિત્રો, આજે આપણે વાત કરવાની એવી રીતે છે કે એરંડાની હાઈટ વધારવા માટે કયા ખાતરનો ઉપયોગ કરવાનો અને કેવી રીતે એરંડાની હાઈટ વધે છે અને એરંડો ડાળે હારો પડે છે. તો મિત્રો, આપણે ઘણા બધા એવા ખાતરોનો ઉપયોગ કરતા હોય છીએ, ઘણા એવા ખાતરો નાખતા હોય છીએ, પણ એનું આપણને કોઈ રિઝલ્ટ મળતું નથી. પણ મિત્રો, તમે જોઈ શકો છો તમારી સામે, નજરની સામે કે આ એરંડાને તમે જુઓ કે થડથી ટો સુધીની ડાળો છે અને એને માળો પણ બહુ ફૂટી છે અને હજુ એની હાઈટ પાંચ ફૂટ જેટલી છે અને હજુ એની હાઈટ પકડશે. તો મિત્રો, એના માટે આપણે કયા ખાતરનો ઉપયોગ કરીએ છીએ એ હું તમને વાત કરવાનો છું આજે. તો ચાલો, પહેલાં તો હું તમને બતાવી દઉં મારા ચારે બાજુ ખેતરની અંદર એરંડા, જે કે કેવા એરંડા છે, એની હાઈટ કેટલી છે એ વિશે આગળ આપણે ચર્ચા કરીશું. તો અમારી સાથે બન્યા રહેજો મિત્રો. તો દોસ્તો, આપણે જુઓ કે એરંડાની અંદર જુઓ કે તમને ચારે બાજુ એરંડા જોવા મળી રહ્યા છે, બરાબર? તો એની અંદર આપણે હાઈટ પણ બહુ સારી છે અને એરંડાની ડાળીઓ પણ બહુ વધારે પડેલી છે. તમે જોઈ શકો છો કે આ જે છોડ છે એની બહુ વધારે ડાળ પડી છે, એની ડાળીઓ પણ સારી છે અને એને માળો પણ આવી ગઈ છે દોસ્તો. તો આવી રીતે દોસ્તો આપણે એરંડાની અંદર ઘણું બધું ખાતરને એવું ઉપયોગ કરતા હોય છીએ દોસ્તો. તો ચાલો આપણે હવે કે કયા ખાતરનો ઉપયોગ કરવાથી એરંડાની હાઈટ વધારે વધે છે. તો કે પહેલાં તો દોસ્તો, જે કે આપણે ડીએપી તો નાખીએ છીએ, કે ડીએપી નાખવાનું કારણ એ છે કે ડીએપીથી એનો છોડ એકદમ મજબૂત રહે છે અને વજનદાર થાય છે અને કલરમાં કાળો રહેતો હોય છે. એના કારણે ડીએપી તો આપણે નાખવું ફરજિયાત છે. પણ હા દોસ્તો, યુરિયા ખાતર માપે નાખવાથી, એટલે કે એકદમ લિમિટમાં યુરિયા નાખવાથી એરંડાની ડાળીઓ પણ પડે છે અને એને વધારે પાણી આપવાથી એરંડો વધી જાય છે. એટલે એને લિમિટમાં પાણી આપવું પણ જરૂરી છે. અને બીજું કે વધારે યુરિયા નાખવાથી મિત્રો એરંડો હાઈટ વધારે પકડી લે છે પણ ડાળો ફૂટતી નથી. એનું કારણ એ છે કે યુરિયા ખાતર આપણે વધારે જ્યારે નાખી દઈએ એટલે એની અંદર ડાળીઓ નથી ફૂટતી અને એ હાઈટ પકડવાની સ્ટાર્ટ કરી દેતો હોય છે. તો મિત્રો, એની અંદર આપણે યુરિયા પણ લિમિટથી નાખવું જોઈએ અને એની હાઈટ પકડવા માટે કરીને આપણે એને પાણી પણ ધીમેથી પાવું જોઈએ. એટલે કે થોડું લેટ પાણીને પાણી આપવાથી એરંડો હાઈટ પકડે છે અને એના ડાળા ફૂટે છે મિત્રો. તો ચાલો મિત્રો, આજે આપણે એ વિશે વાત કરીશું. અને દોસ્તો, તમે જુઓ કે આપણે ચારે બાજુના એરંડા બહુ સારા છે અને ડાળીઓ પણ બહુ સારી પડી છે અને આપણે કયા ખાતરનો ઉપયોગ કરીએ છીએ એ પણ હું તમને આજે આગળ વાત કરવાનો છું. તો મિત્રો, આની અંદર આપણે જે કે ઘણા બધા ભાઈઓ એવું કહેતા હોય છે, ઘણા બધા ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે જેથી ખાતરનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ એ જ નહીં ખાતર આપણે વાપરવું, કોઈ નવું ખાતર વાપરવાની જરૂર નથી. તો મિત્રો, હું તમને એવું નથી કહેતો કે તમે નવું ખાતર વાપરો, હું તમને બસ એટલું જ કહું છું કે ખેતીવાડીની અંદર આપણે જે ગુણકાર ખાતર છે, જે આપણે યુઝ કરીએ છીએ એ જ આપણે યુઝ કરવાનું છે, પણ લિમિટમાં કરવાનું છે અને લિમિટમાં એને ખે આપણે નાખવાનું છે. એના કારણે અત્યારે આપણે એવું હોય છે કે જલ્દીથી વધારે નાખી દઈએ એટલે વધારે હૂંખ રહે, વધારે ડાળીઓ પડે અને એરંડા આપણે સારી માળો આવે. પણ મિત્રો, એવું નથી, વધારે ખાતર પડવાથી એરંડો સુકાઈ પણ શકે છે અને નરમ પણ પડી શકે છે. એટલે મિત્રો, બે વીઘા અંદાજે એરંડા હોય તો એની અંદર એક ઠેલી યુરિયા ઘણું થઈ ગયું. અને પછી બીજું કે એની અંદર ડીએપી બે થેલી તો નાખવું જરૂરી છે, વીઘે એક થેલી, કારણ કે ડીએપી સારું ગુણકારક હોય છે અને વજનદાર પણ ખાતર આવે છે અને એને પાણી લિમિટમાં પાવાનું હોય છે. તો આ છે અમારી માહિતી દોસ્તો. આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો દિલથી જોવા, જો સારો લાગે ખેડૂત મિત્રોને તો આગળ વિડીયોને શેર કરજો અને બીજા ભાઈ સુધી પહોંચાડજો, અને કોમેન્ટમાં તમે ક્યાંથી વિડીયો જુઓ છો એ લાઈક કોમેન્ટ કરજો, અને વિડીયો સારો લાગે તો દિલથી સબસ્ક્રાઈબર પણ કરી લેજો કે જેથી કરીને અમારી નવી નોટિફિકેશન તમને મળી જાય. તો આજના વિડીયોમાં આટલું જ.